હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે સૌરાષ્ટ્રની અંદર સૌથી મોટું વાવેતર શેણાનું થયું છે. શેણા આપણે વધુ પ્રોડક્શન લેવું હોય, વધુ સારી ક્વોલિટી બનાવવી હોય, સારી ક્વોન્ટિટી બનાવવી હોય, એના માટે માત્ર બે છંટકાવ અને ઘણા બધા અમારા ખેડૂત વાપરે છે અને વીઘે પચીસ મણ પ્લસ ત્રીસ પાંત્રીસ મણ લગી શેણા બનાવે છે, ખાલી બે છંટકાવ. તો વાત ખાલી એટલી છે, કોઈ બીને શેણા ઉગી ગયા હોય તો પહેલાં પાણ આપવાની ઉતાવળ કરવાની નથી. એને વ્યવસ્થિત એકવાર ચમકી મારે, શેણા પોતે પાણી માગે ત્યારે જ તમારે પાણી આપવાનું છે. એટલે કે બપોર વસાળે તમારે જોવાનું છે બાર વાગ્યે કે શેણા લંઘાતા હોય, શેણા કરમાઈ ગયા હોય, શેણા કાળા પડી ગયા હોય, આવા ટાઈમે તમારે પાણી પહેલું પાણી આપવાનું છે, ત્યાં લગી ખમવાનું છે. એનો એવો કેવો નિયમ છે કે કોઈ બીનો વાનસ્પતિક ગ્રોથ વધે ત્યારે કોઈ બી મોલાયત ફાલ ભૂલી જાય. ફાલ એટલા માટે ભૂલી જાય કે એની પોતાની પાસે જે શક્તિ છે એ વાનસ્પતિક ગ્રોથમાં એ ઝાડવું બનાવવામાં એને વાપરી નાખી તો ફ્લાવરિંગ ઓછું લાગશે. તો આવું આટલો એક પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે પહેલું ફૂલ ઉઘડે ત્યારે તમારે ગ્રોક્સલનો છંટકાવ કરો. ગ્રોક્સલનો છંટકાવ કેટલા માટે કે કોઈ બી મોલાઇટને ફ્લાવરિંગ અવસ્થામાં વધુમાં વધુ ખોરાકની જરૂર હોય, વધુમાં વધુ ન્યુટ્રન્સની જરૂર હોય, તો ગ્રોક્સલની ભલામણ અમે એટલા માટે કરીએ છીએ કે એમાં N P K plus zinc boron suspension ટેકનોલોજીમાં છે, નેનો ટેકનોલોજીમાં છે. એક વિદેશની અંદર જે આ ઇઝરાયલવાળા ખેતી કરે છે, જે જર્મનીવાળા ખેતી કરે છે કે જાપાનીઝ ટેકનોલોજી છે, એ ટેકનોલોજીવાળી દવાઓની અંદર એટલે મતલબમાં ન્યુટ્રસ આની અંદર એડ છે. આનો છંટકાવ કરશો એટલે એનપીકે ઝીંક બોરોન સસ્પેન્શન ટેકનોલોજીમાં બહુ ઝડપથી મળશે. આજે છંટકાવ કરો એટલે કાલે તમને ફેર દેખાશે, કાલે રિઝલ્ટ દેખાશે, જબરજસ્ત રિઝલ્ટ દેખાશે. હવે ફ્લાવરિંગ અવસ્થામાં આવ્યા આ ટાઈમે જો તમે આનો છંટકાવ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ આવશે અને એનો વાનસ્પતિક ગ્રોથ વધે નહીં અને વધુ ફ્લાવરિંગ લાગે એના માટે બાયર કંપનીનું ઇગ્નિટસ, બાયર કંપનીનું ઇગ્નિટસ પહેલો છંટકાવ પાંચ એમએલનો, બીજો છંટકાવ આઠ એમએલનો. પહેલો છંટકાવ તમારે પહેલું ફૂલ દેખાય ત્યારે અને આ ગ્રોક્સલ સાથે પાંચ એમએલ નાખવાનો છે. વાત બીજા છંટકાવની આવે, બીજો છંટકાવ ત્યાંથી વીસ દિવસે, વીસ દિવસે તમારે એની અંદર સાત એમએલ ગ્રોક્સલ અને ચાલીસ એમએલ ખજાનાનો છંટકાવ કરવાનો. ખજાનાની અંદર folic acid, amino acid, gibberellic acid plus alginic acid. Alginic acid એ આધુનિક ટેકનોલોજીનું સૌથી મહત્ત્વની ટેકનોલોજી ગણાય. વાતાવરણ સામે ટક્કર ઝીલે, સારું ફ્લાવરિંગ આપે, ફાલની જે રોંગ સાઈડ હોય, જે એનો વાનસ્પતિક ગ્રોથમાં એનું રૂપાંતર થતું હોય, એને ફ્લાવરિંગ અવસ્થામાં લઈ જવાનું કામ કરે. એટલે કે દિશા ભૂલેલા માણસને દિશા બના બતાવવાનું કામ કરે આ અલ્ગિનિક એસિડ. એટલે આનું બહુ મોટું રિઝલ્ટ છે, આનું રિઝલ્ટ જબરજસ્ત મળશે. આવા બે છંટકાવ તમારે કરવાના છે અને વચ્ચે ખાલી તમારે બે કેરા મૂકવાના, એટલે કે બે હરે હાર બે હરોળ મૂકવાની છે. એટલે તમને ખ્યાલ આવશે કે આ જે છંટકાવ છે એ શું રિઝલ્ટ આપે છે, શું કામ કરે છે અને કેવું રિઝલ્ટ આપે છે. આ રિઝલ્ટ તમે જોયા પછી તમારો ઘેરો આના બે છંટકાવ થયા પછી આપણું શેણાનું ફિલ્ડ બીજાના ફિલ્ડ કરતાં અનેક ગણું સારું કલરમાં. અને એક વસ્તુ યાદ રાખી લેજો, તમારી કોઈ બી મોલાત હોય, જીરું હોય, શેણા હોય કે ડુંગળી, લસણ કે કોઈ બી મોલાત હોય, તમારી મોલાત તમને ગમવી પડે. તમારી મોલાત તમને જોવા જવાનું મન થાય, આપણી ઘીરે હગાવાલા આવ્યા હોય તેને બતાવવાનું મન થાય, આવી મોલાત હોય તો ઉત્પાદન આપશે. હવે આવી મોલાત બનાવવા માટે તમારે આ છંટકાવની જરૂર પડવાની છે. તો આ છંટકાવ ખાસ યાદ રાખજો, બહુ મહત્ત્વના છંટકાવ છે, જબરજસ્ત રિઝલ્ટ આપશે. અને હજી એક વાત નોંધ કરી લેજો કે તમારા શેણાની લાઇટ ડલ થાય, નીચેના પાંદ ખરવા મળે, કોઈ કોઈ શેણાનો છોડવો પીળો થવા મળે, તો સમજવાનું મૂળની અંદર કાળી ફૂગ લાગી છે. કાળી ફૂગ તમારા શેણાની અંદર જેમ ફ્લાવરિંગ લાગતું જાય એમ છોડ પીળો પીળો થતો જાય, એટલે કે એને જેટલો ખોરાક જોઈએ છે એ ઓલા ફંગસના હિસાબે, કાળી ફૂગના હિસાબે, સફેદ ફૂગના હિસાબે એને પૂરો ખોરાક મળે નહીં અને છોડવો ધીમે ધીમે પીળો થાય, બધો ફાલ ખરી જાય ને એકાદ બે પોપટા આવે ને શેણાનું ફિલ્ડ પૂરું થઈ જાય. આવું ન થાય એના માટે ઉપરથી એક રાઉન્ડ ફ્લિક્સ ઉપરનો મારવો અને વધારે આવું ડેમેજ લાગે તો તમારે કેપ્ટન અને મતલબમાં ટેબુકોનાઝોલ અને કેપ્ટન નામનું ફૂગનાશક માર્કેટમાં મળે છે, અદામાનું આવે, કૃષિ રસાયણનું આવે, આ લઈને તમારે એનો છંટકાવ કરવાનો છે અથવા તો વીઘે ત્રણસો એમએલ પાઈ દેવાનો છે. તમે વીઘે ત્રણસો એમએલ પાઈશો, એક બે છોડવા ભાળો ત્યાં આવું કરી વાળજો તો તમારા શેણા ગામ કરતાં સારા થાય, બેસ્ટ થાય, વધુ થાય, સારામાં સારું પ્રોડક્શન આવશે. આટલી વસ્તુ યાદ રાખી લ્યો અને રિઝલ્ટ ન આવે તમે મને મળજો. આ મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. ત્યાંની પહેલાં અમારી Kishan Seva Sadan ચેનલ છે, એને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, બીજાને શેર કરજો, જેથી આવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચે, બીજાના સુધી પહોંચે અને કોઈને આવો ફોલ્ટ હોય તો એનું ઝડપથી નિરાકરણ આવે, ઝડપથી સારું રિઝલ્ટ આવે. અને આ બે છંટકાવ તમારા શેણાની જિંદગી બદલી નાખશે. આટલી વાત યાદ રાખજો. અસ્તુ, જય ભારત.